Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે. હાલેલુયા. કદી ના ભૂલીએ કે આપણા પ્રભુ આપણને પુષ્કળ પ્રેમ કરે છે. ઘણીવાર એવું લાગતું હોય ને કે આપણે દુનિયામાં એકલા ટુલા પડી ગયા છે, આપણું કોઈ જ નથી. પણ વાલા મિત્રો, ખરેખર સાચું કહું તમને તો પ્રભુ હંમેશા આપણી સાથે છે. તેઓ આપણને પ્રેમ કરે છે, જે કદી આપણને મૂકી દેતા નથી અને કદી આપણને છોડી દેતા નથી. હાલેલુયા. શબ્દો કેમ આયા મને નથી ખબર, પણ કદાચ જો કોઈ એવું સાંભળતા હોય, એવા વ્યક્તિ, કોઈ ભાઈ બહેન, કોઈ દીકરો દીકરી દેશ વિદેશમાં એકલતા અનુભવતા હોય, તો હું તમને કહેવા માંગુ છું કે પ્રભુ તમારી સાથે છે. હાલેલુયા. અને પ્રભુ તમને બહુ જ પ્રેમ કરે છે. તમે જ્યાં બેઠા હો, જ્યાં ઊભા છો, પ્રભુ જોઈ રહ્યા છે. હાલેલુયા. કેમ કે મારા અને તમારા અને તમારા અને મારા ઈશ્વર સર્વવ્યાપી ઈશ્વર છે, જે એક સમયે એક સાથે સર્વ જગ્યાઓ પર છે. Praise the Lord. Hallelujah. માટે જો આંસુ હોય તો પણ એને લૂછી નાખો. અને પ્રભુનું વચન બહુ સરસ કે છે, તે તમારા આંસુઓને આનંદમાં બદલી નાખશે. આંસુઓ જોવા જઈએ તો એક પ્રકારની લાગણી છે. બહુ ખુશમાં હોય ત્યારે વહે છે, દુઃખી હોય, હતાશ હોય, નિરાશ હોય ત્યારે પણ વહે છે. હાલેલુયા. પણ આપણે આનંદ કરીએ. પાઉલ હંમેશા કહે છે, સદા આનંદ કરો. હું ફરીથી તમને કહું છું કે તમે આનંદ કરો, કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના સાથે, આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો.
જ્યારે પાઉલ આ બધા શબ્દો કહે છે ત્યારે તો રોમન જેલમાં હતો. કોરડાના મારથી બરડા છોલાઈ ગયા હતા. સિલાસ પણ તેમની સાથે હતો અને મધ્યરાત્રિએ તો તેઓ કે સ્તુતિ આરાધના કરતા હતા. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં. પ્રભુ દરેક જગ્યાએ આપણી સાથે છે. યહોશુઆને તો કહે છે કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. અને કહે છે, જેમ મૂસાની સાથે હતો એમ હું તારી સાથે છું. યુસુફ પર ખોટો આરોપ મૂકવામાં આવ્યો, તેને જેલમાં મોકલવામાં આવ્યો, ત્યારે પણ તે આપણે વાંચીએ છીએ કે યહોવા તેમની સાથે છે. યહોવા તેમની સાથે છે. યહોવા તેમની સાથે હતા. ઈશ્વર તેમની સાથે હતા. હાલેલુયા. માટે ઈશ્વર જો આપણી સાથે છે, જો આપણે એવો વિશ્વાસ કરીએ છીએ, તો આપણે પ્રભુ પર પ્રેમ કરતા, પ્રભુ પર વિશ્વાસ કરતા, દુઃખના પ્રસંગો છોડીને પ્રભુ જે આનંદ આપે છે એ આનંદ મેળવવાના માટે તેમની આગળ નમી જઈએ. હું ઘણીવાર તમને કહું છું કે રોજ સવારમાં મારી પરિસ્થિતિ એવી નથી હોતી કે હું આનંદ સાથે આ ઓડિયો રેકોર્ડ કરી શકું. ઘણીવાર સેવાકીય પ્રોબ્લેમ હોય છે, ઘણીવાર અમુક એવા પ્રશ્નો છે જે હું કહી શકતો નથી, ઘણીવાર આર્થિક ચિંતાઓ સતાવતી હોય છે.
ઘણી બધી વાર જે તે બાબતો બનતી હોય એને જોઈને દુઃખી થવાતું હોય, મન દુઃખી થતું હોય, પણ પ્રભુ છે ને, પ્રભુ સાથે છે ને, પ્રભુ જોઈ લેશે. અને ઘણીવાર ઘણા દુઃખો માટે હું કંઈ બોલતો પણ નથી, શાંત રહું છું. પ્રભુ, તમે જોઈ લેજો, મને વિશ્વાસ છે તમે છો. અને સાચે જ થોડા દિવસમાં એ પ્રશ્ન દૂર થયા છે. Hallelujah, praise the lord. ઘણું બધું એવું પ્રભુએ આપ્યું છે કે જે જાણે કે મારા હાથની બહારની વાત છે. Hallelujah, praise the Lord. Solar system વસાવી હતી. વીજળીના બિલને માટે તમે પણ સમજી શકો છો, ઇન્સ્ટ્રુમેન્ટ્સ બધા ચલાવવા, બધા ઇલેક્ટ્રિસિટી પર ચાલતા હોય નહીં, રાહત મળે. પણ આપણે તો ઘણીવાર એવા સીધા ખર્ચા કરવાના માટે સક્ષમ નથી હોતા. પણ પ્રભુએ રસ્તો પૂરો પાડ્યો. પ્રાર્થના કરતો હતો, લોનના ઓપ્શનમાં જવાનું વિચાર્યું. જો કદાચ આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે, જ્યારે તમારી પાસે આવે ત્યારે કદાચ તમારા બધાની પ્રાર્થના દ્વારા ધાબા પર એ સિસ્ટમ લાગી પણ ગઈ હોય, લોન પાસ પણ થઈ ગઈ હોય. Hallelujah, praise lord. ઈશ્વરને સઘળું શક્ય છે અને માટે હંમેશા ખુશ રહીએ, આનંદ કરીએ. દુઃખ બધા પાસે છે અને ખુશ થવું, સુખી રહેવું એ આપણા હાથમાં છે. દુઃખ આપણે જાતે જ સહન કરવાનું છે, તો આનંદ સાથે કેમ ના કરીએ?
Hallelujah, praise the Lord. મુશ્કેલી છે તો છે અને મુશ્કેલીમાંથી બચાવનાર પણ છે. હાલેલુયા. માટે પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં સ્તુતિ કરીએ, ગભરાઈએ નહીં. અને આવો આજના દિવસમાં પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. હંમેશા અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર અમારા પ્રભુ, હંમેશા અમારા પર દયા કરનાર અમારા પ્રભુ, હંમેશા કૃપા કરનાર અમારા પ્રભુ, અમારી આંખના આંસુઓને આનંદમાં બદલી નાખનાર પ્રભુ, અમારી ભૂલો, અમારા પાપો, અમારા ગુનાઓ અમને માફ કરનાર પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, દરેક સંજોગો, દરેક પરિસ્થિતિઓની અંદર અમારું રક્ષણ કરવાના માટે જે સક્ષમ એવા પ્રભુ છે, એમની સ્તુતિ કરતા, આરાધના કરતા આજની સવારમાં અમે આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાતો પ્રભુ આજની પૂરી પાડજો. અને પ્રભુ, જેઓ અસમક્ષ છે પોતાની જરૂરિયાત સુધી પહોંચવાના માટે, તેઓના પર તમારો જમણો હાથ રાખજો પ્રભુ. અને પ્રભુ, અદ્રશ્ય રીતે પ્રભુ તમે તેમને સહાય કરજો, મદદ કરજો પ્રભુ. આજે કોઈ સવારમાં દુઃખી ના રહે, તમારી પવિત્ર હાજરીમાં ઉદાસ ના રહે પ્રભુ. અને બધા જ પ્રભુ તમારામાં આનંદિત રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દયાળુ પ્રભુ, દયા કરવામાં તમે ઉતાવળા છો, કોપ કરવે ધીમા છો. કદાચ પ્રભુ અમે એવા રસ્તાઓ પર છે કે જે તમને પસંદ નથી પ્રભુ. ક્યાંક વ્યભિચાર છે, ક્યાંક દારૂના નશાઓ છે, ક્યાંક ખોટી સંગતો છે, કુમાર્ગોમાં છે, વ્યભિચારમાં છે, અવૈધ સંબંધોમાં છે. અમે પ્રાર્થના કરીએ છીએ, તમે દયાળુ પ્રભુ છો, તમે એમને માફ કરો, પસ્તાવિક હૃદય આપો, પાછા ફેરવો તમારી ગમ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, અમે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે ખાસ દયા કરીએ, ખાસ પ્રભુ દયા ચાહીએ છીએ પ્રભુ. જેઓના ઘરોમાં લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો, મારા મારી આક્ષેપો છે પ્રભુ, એને તમે દૂર કરજો. હા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા પણ પ્રભુ તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ માંદા છે, બિછાના પર છે પ્રભુ, અને પ્રભુ તેમને સાજાપણાની જરૂર છે. હજી ઘણી સેવાઓ બાકી છે, હજી તમે ઘણો ઉપયોગ તેમનો કરી શકો, એને માટે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે તેમને સાજાપણું આપો, વેન્ટિલેટર મશીન પરથી સાજાપણું આપો, ઓક્સિજન બોટલ પરથી સાજાપણું આપો. અને પ્રભુ જે પ્રમાણે શરીરના અંગો ચાલવા જોઈએ એ બધા જ અંગો પ્રભુ માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં તમારું બનાવેલું શરીર પ્રભુ, હા પ્રભુ, એ કાર્યરત કરે પ્રભુ. અને એમાં કંઈ પણ ઉણપ હોય તો પ્રભુ એ ઉણપ પ્રભુ તમારા પવિત્ર નામમાં દૂર થઈ જાય, બધા જ સાજા થાય. જીવલેણ રોગ, આ કેન્સર ને એચઆઈવી ને ટીબીમાંથી પણ પ્રભુ તેઓ સંપૂર્ણ સાજાપણું મેળવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ અત્યારે પ્રભુ, ખાસ જ્યારે આ તમારી પવિત્ર હાજરીમાં છે ત્યારે પ્રભુ ઘણા બધા લોકો સુધી તમારું નામ પહોંચે પ્રભુ. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના રોજગારને તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નોકરી ધંધાને આશીર્વાદ આપજો પ્રભુ પિતા, આવકના સાધનોને આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માટેના સગળા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો, દરેક પ્રકારની રૂકાવટ તમે તોડી નાખજો પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવા માટેની પરીક્ષાઓ, નોકરી માટે, પ્રમોશન માટેની પરીક્ષાઓમાં બધામાં તમે તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારી એક સેવિકાનું ખેતર છે પ્રભુ, જેની અંદર પ્રભુ અવૈધ નામો ઉમેરવામાં આવે છે. કૃપા કરો, દયા કરો, એ નામો ખાલી થાય પ્રભુ અને તમારી દીકરીને તમારું ખેતર પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો પ્રભુ. એક પ્લોટ વેચવાનો છે વડીલનો વેચાય, એક મકાન વેચવાનું છે વડીલનું વેચાય, મકાન ખરીદવું છે પ્રભુ, મકાન વેચવું છે પ્રભુ, નાણાંની જરૂર છે, લોનની જરૂર છે, તો બધું જ તેમને પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો, તેમના ઘરનું તમે રક્ષણ કરજો અને પ્રભુ તેમને પ્રભુ તમે પોષણ પૂરું પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અમારી પણ સાથે રહેજો, અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો. જે વાનાની અગત્યતા છે પૂરા પાડજો પ્રભુ પિતા. યોબેસની જેમ અમારું સાંભળજો પ્રભુ પિતા. હિઝકિયા રાજાની જેમ સાંભળજો, હાન્નાની જેમ અમારી પ્રાર્થના સાંભળજો પ્રભુ. નહેમિયાની જેમ અમારી પ્રાર્થના સાંભળજો. અને પ્રભુ, અમને બધાને પ્રભુ તમે નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકને ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, સાંજે આભાર માનવ તેડી લાવજો. પાપ ગુનાઓ જે હમણાં સુધીમાં થયા છે એને માફ કરજો. એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.